નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના લીંબડિયા ગામમાં ઘરમાં દંપતી દ્વારા નકલી નોટો છાપવાનો ગૃહ ઉદ્યોગનું મસમોટું કૌભાંડ દાહોદમાં LCB SOGએ ઝડપી પાડ્યું છે. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના લીંબડિયા ગામમાં રહેણાંક મકાનમાંથી નકલી બનાવટી ચલણી નોટો રૂપિયા 500ના દરની 42 નંગ અંકે રૂપિયા 21,000 તેમજ નકલી નોટો છાપવા માટેના લીલી પટ્ટીવાળા થ્રેડના કાગળો 142 નંગ તેમજ કાળી પટ્ટીવાળા કાગળો 332 નંગનો મુદ્દામાલ સાથે દંપતી સહિત બે આરોપીને ઝડપી પાડતી દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની કામગીરી સામે આવી છે.
દાહોદ જિલ્લા police LCB PI Sanjay Gameti, PSI SOG Siddharaj Rana અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ, જે તેલંગાનામાં 59 લાખ રૂપિયાની FICM એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર 2024માં પકડાયેલો, તેના દાહોદ જિલ્લા ખાતેના સંપર્કો છે. આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા 2023ના 10મા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો, દાહોદના લોકોને મળતો હતો. મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા. ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે, જે પોતે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં રહે છે, કાનજીભાઈ સુમાભાઈ ગરાસિયા, જે પોતે એસટીમાં નોકરી કરે છે, એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા LCBના PI SD Rathod દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે 21,000ની નકલી નોટમાં લગાડવામાં આવતો થ્રેડ RBI Bharat લખેલા 143 જેટલા કાગળો, બ્લેક થ્રેડ લગાડેલા આશરે 332 કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવે. આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે 10મા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે, સંજેલીના પેથાપુરનો વતની છે, શાકભાજીનું કામ કરે છે, એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા. પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ, અન્ય એનો એક સાથીદાર, એક બીજો મુકેશ કમોર, કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા. લીંબડિયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને એ સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી. આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા. તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં, જાડી સાઇઝની છે. ત્યારબાદ આણે ના પાડી કે આ નોટ નહીં ચાલે, એટલે હુસેન પીરાએ એની પાસેથી 80,000 રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહ્યો. આજથી 8એક મહિના પહેલા હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો. ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી. એ નોટો પૈકી આ 21,000ની નોટો પકડાઈ છે, આ કાગળો પકડાયા છે. પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હતા. સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા. આ સમગ્ર કાવતરું જે છે આ 8 રાજ્યોમાં ચાલતું હતું. કેરલા, તેલંગાના, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરાખંડ અને ગુજરાત. મોટાભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને, ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી. એટલું જ નહીં, એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા આ લોકો તાલીમ આપતા હતા, નકલી નોટો કેવી રીતે છાપવી, નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા. એ ઉપરાંત હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે રિમોટ એક્સેસથી એનીડેસ્ક એપ્લિકેશનના માધ્યમથી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા. જે રાજસ્થાનના બે યુવકો જે છે, સુખરામ અને કમલેશ, જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો, આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે. હાલમાં બે આરોપીઓ અશ્વિનીબેન અને એમના પતિ કાનજીભાઈ ગરસિયાઓની ધરપકડ કરી લીધી છે. મુકેશભાઈ, રાકેશભાઈ અને વિષ્ણુ પંચાલ નાઓને પણ એલસીબી ટીમ દ્વારા પકડી લેવામાં આવેલા છે. હુસેન પીરા જે છે તેલંગાણાની જેલમાં ડિસેમ્બર 2024ના એફઆઈસીએન કેસમાં બંધ છે. એની કસ્ટડી લેવા માટે દાહોદ પોલીસ તજવીજ કરશે. આ ઉપરાંત અન્ય કેટલા લોકોએ આ નોટો લીધી છે, ક્યાં ક્યાં ચલણમાં વાપરી છે અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં દાહોદ પોલીસ તપાસ કરી રહી છે. આ કાવતરું 8 સ્ટેટમાં ચાલતું હોય અને ક્વોલિટી અને તાલીમ વ્યવસ્થા, રિમોટ એક્સેસ આ રીતે ઓર્ગેનાઇઝ વેમાં ચાલતું હોય, આ દેશની અર્થવ્યવસ્થાને ખોરવી નાખવા માટે એક મોટું કાવતરું ગણી શકાય.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.